તો મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છીએ. તો મિત્રો, હું આજે જઈ રહ્યા છું મારા મામાના ઘરે અને અભી હાલ હું છું બસમાં. મામાનું ગામ છે હવે જામનગરમાં. તો હવે હાલ ચોટીલા પહોંચ્યો છું, જોઈ શકો છો. તો અત્યારે અહીંયા ચાવણવાનો મઢનો ડુંગર પણ વયો ગયો છે, તો થોડુંક મિસ થઈ ગયું દેખાડવાનું તમને. તો મારે પણ મિસ થઈ ગયો છે તે જવાનો. અને આ એકદમ મને બહુ ગમે છે મારા મામાના ઘરે જવું. તો મિત્રો, મળીએ આપણે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ રાજકોટ. બસ સ્ટેન્ડ પાવડા મોટા પંખા છે. અત્યારે ફિલહાલ આપણે જવાનું છે કાલાવાડ. તો અત્યારે હું ફિલહાલ છું રાજકોટ બસ સ્ટેન્ડ ઉપર. તો પ્લીઝ તમે પેલા તમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મિત્રો, એકદમ આ રોયલ તરીકે બસ સ્ટેન્ડ છે અને મોટા મોટા પંખા પણ છે, તમને દેખાડું. મિત્રો, આ બસમાં પાવડા મોટા પંખા વાળા છે. કેટલા છે લાઈનમાં. મિત્રો, આ બસ સ્ટેન્ડ, મિત્રો, અહીંયા મર્સિડીઝ, વોલ્વો જેવી બધી લક્ઝરી બસો આવે છે જીએસઆરટીસીની, તમને બધી દેખાડું. અને મિની બસ બધી આવે તમને. મર્સિડીઝની બસ છે મિત્રો. આવી તમને ધ્રાંગધ્રા પણ જોવા મળી જાય, પણ આ બસ સ્ટેન્ડ ઘણું મોટું છે અને નવું જ છે હજી. તો તમે પણ જ્યારે જતા હોય ત્યારે બધી દુકાનો છે વગેરે વગેરે, ઘડિયાળ પણ મળી જાય છે. તો મિત્રો, મારા આ બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરો. મિત્રો, હવે ફાઇનલ હું જઈ રહ્યો છું મારા ઘરે. તમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ તમે જરૂર કરજો. તો મને મારા મમ્મીના ઘરે બહુ મજા આવી. બધાને હું મારું ઘર બહુ ગમતું હોય, પણ મને મારું બહુ અતિશય ગમે છે, કારણ કે હું બહુ અમુક વખતે આવું છું. પવનચક્કી આવડી મોટી દેખાય છે, કેટલી બધી થતી હોય છે. બીજી, ત્રીજી લગડી છે મોટી પવનચક્કીના, ચોથી. તો મારા વિડીયોને જરૂર લાઈક કરો. અહીંયા પડી ગઈ છે અત્યારે વહેલી સવાર, તો મને અત્યારે બહુ જ સારું ફીલ થાય છે ને મારા મામાના ગામમાં મારા મમ્મીની બધા બહુ માને છે શ્રી વાટપરા દાદાને. તો હું તમને તે ટેમ્પલ દેખાડવાનું હજી ભૂલી ગયો, નકર ત્યાં પણ બહુ સારું છે. મર્સિડીસ.
ખૂબ મજા આવે છે મિત્રો રાજકોટમાં મને તો. રાજકોટ જેવું બેસ્ટ સિટી લગભગ જ ગુજરાતમાં ગણવા મળે. અમદાવાદ, ભાવનગર, ગાંધીનગર આ બધા પણ ઘણા સારા સિટી છે. અને આમાં મર્સિડીઝ BMW. ત્યારે હમણાં તો વીડિયો નહોતો કરતો, ત્યારે એક સ્પોર્ટ્સ પણ નીકળી હતી. અને મિત્રો, લગભગ આપણી આ ડીડી યુટ્યુબ ચેનલના વધારે ફેન ફોલોઈંગ, એટલે કે આપણા વધારે સપોર્ટ કરવાવાળા મારા રાજકોટના, ભાવનગરના ને આપણા કોણના છે. બાકી એ બધા છે પણ ઓછા. મને ખબર પડી જાય, એ મને સબસ્ક્રાઈબ કરી લે, મને એમની આઈડી ખબર પડી જાય. એટલે રાજકોટ અને ભાવનગરવાળા વધારે માણસ છે મને ફોલો કરવાવાળા. અને આ થઈ ગયો પુલ ભેગો. આવડી મોટી મોટી ઇમારતો છે રાજકોટમાં. રંગીલું રાજકોટ કહેવાય આને. ઘણી મોંઘી ગાડી, મોટી ઇમારત, બધું એકદમ. સનરૂફ. હાઈ બ્રાન્ડ, વાહ ભાઈ. ઓરા.
મિત્રો, આ છે સાચું એરક્રાફ્ટ રોક્સ. BMW. એક હારે બે BMW પડી છે. આ છે રાજકોટ મહાનગરપાલિકા. બધા ક્રિકેટ રમે છે. અને વિજય રૂપાણી સર તમે એને જોતા. પેટ્રોલ પંપ આવી ગયું.
Great Sandy. તો ઇન્ડિયા વર્લ્ડ કપ દેખ રહે हैं. Like, share, subscribe. Ninja RTOP. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. મેં તમને એટલી મહેનત કરીને આખું રાજકોટ દેખાડ્યું, તમે લાઈક કરી દો. હા ભાઈ, શું સફર રહી છે આપણી. તો મળીએ આપણે આપણા ન્યૂ બ્લોગમાં. ચાલો મિત્રો, અત્યારે આપણે છીએ ઇલેક્ટ્રોનિક બસમાં. તો આમાં એસી બેસી બધી સગવડ છે. જીએસઆરટીસીની ઇલેક્ટ્રોનિક બસ, નાની મોટી સ્ક્રીનની બારી છે, પડદો પણ આપેલો છે, પાણી બોટલ, એમાંથી એસી પણ છે. તમને બધું સ્ક્રીન દેખાડું ઓલા ફ્રન્ટ કેમેરામાં. અત્યારે આપણે ફિલહાલ છીએ. લાઈક અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરો.
સાચું છે ને? આપણે અત્યારે ભાડો ઘટાડો તો ગમે તે બોલતા હોય.
તો તમારું ફરી સ્વાગત છે મારી DDZala YouTube ચેનલમાં. તો ફિલહાલ છીએ આપણે મોરબી અને આ છે ખોડિયાર ટ્રાવેલર. તો મિત્રો, આ છે પ્રાઇવેટ બસ સ્ટેશનનું અને બહુ ભીડ પણ ઓછી છે અને માથે છે લીમડો, નીચે છે ખાટલા ને બધું. હું અત્યારે ખુરશી બેઠો છું. તો એવી રીતે અહીંયા બધું એકદમ સગવડ સારી છે, પાણી બાણી બધું છે. તો અમે બધું ભાગને બધું લઈને આવ્યા છીએ, તો અમને કંઈ કોઈ પ્રોબ્લેમ ન પડતી. તો અત્યારે અમારે જવાનું છે હવે ધાંગધ્રા. મોરબી પહોંચી ગયા છીએ. મેં તમને રાજકોટ દેખાડ્યું કે અહીંયા કેટલી સ્પોર્ટ કાર, BMW, મર્સિડીઝ ને એવું હતું. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ. એના પછી ઇલેક્ટ્રોનિક બસમાં હતા. તો ઇલેક્ટ્રોનિક બસના પછી આપણે આવીને અહીંયા આવ્યા છીએ મોરબી. અને માત્ર 5 જ મિનિટ પહેલાં બસ ગઈ. જ્યારે અમે અહીંયા આવ્યા એને પહેલાં 5 જ મિનિટ પહેલાં જ બસ ગઈ. 2:30 વાગે આવશે હવે બસ.
અને મિત્રો, અહીંયા જગ્યા પણ સારી છે, એકદમ બધી જગ્યાએ સારો છે, પ્રાઇવેટ છે મિત્રો અહીંયા. અને આમ છે રોડ. બાગ બાગ લઈને બેઠા હતા ને બાકાજી કી બોલાઈ છે મેં પલ્સની. તો મિત્રો, કાલાવાડ મજા આવી, મારા મામાના ઘરે પણ મને બહુ મજા આવી અને મને રાજકોટ પણ એટલી ખાલી જોવાની જ એટલી બધી મજા આવી ગઈ. આ મોરબી ગયો તો મોરબી મને બહુ મજા ન આવી. તો અહીંથી મારે જવાનું છે ધ્રાંગધ્રા. તો પહેલાં તો અહીંથી આવશે હળવદ, હળવદથી આવશે ધ્રાંગધ્રા. તમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ પણ તમે જરૂર પહેલાં કરી દેજો. મિત્રો, આ જ પુલ છે જ્યાં ઝૂલતા પુલની આપત્તિ મોરબી પર આવી ગઈ હતી. મચ્છુ ડેમ પણ એકવાર છલકાણો હતો. તો જ્યારે મચ્છુ ડેમ છલકાણો હતો ત્યારે સેટેલાઇટ દ્વારા અમેરિકાને પણ ખબર પડી ગઈ હતી, પણ આપણે નહોતી ખબર. અમેરિકાએ આપણે જાણ કરાવી હતી. અને આપણા સામે છે આયુષ દવાખાનું, એટલું ઊંચું છે કે તમે એની ઊંચાઈ જોતા પણ મોટી બિલ્ડિંગ છે, તમને દેખાડું ચાલો. તો આ કાચ દેખાય છે, આ છે બિલ્ડિંગ. આયુષ દવાખાનાની. અમે નીચે બેઠા છીએ. ખોડલ ટ્રાવેલર્સ, હળવદ ધ્રાંગધ્રા. અને તમે હજી લગીન મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂર કરી દેજો. મળીએ આપણે આપણા આગલા બ્લોગમાં. મિત્રો, અત્યારે આપણે છીએ મોરબીમાં. મિત્રો, જો આ ઝૂલતો પુલ છે, નહીં દેખાય અત્યારે. ઝૂલતો પુલ તૂટી ગયો હતો. આ તમને એક ટાવર જેવો સ્તંભ દેખાતો હોય છે. જેગુઆર.
લેટ આવી ઉપડી ગયું, ટાઈમ થઈ ગયો, ઉપડી ગયું હોય. આવી લેટ 2:30 વાગે. હા, 2:45 ઉપડવાનો ટાઈમ.